સુરતના ફૂલપાડા વિસ્તારમાં આવેલા શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિરમાં પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ અને અભિષેકાત્મક શિવ પૂજન મહાઆરતી અને મહાપ્રસાદી સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું નવચંડી યજ્ઞમાં ચૌદ જોડાઓએ ભાગ લીધો હતો સુરત શહેરમાં ફૂલપાડા વિસ્તાર પાંચ પાંડવ ઓવારા પર પૌરાણિક શ્રી ગુપ્તેશ્વર મહાદેવ મંદિર આવેલું છે આ મંદિરમાં પાટોત્સવ નિમિત્તે ઓગણીસ ફેબ્રુઆરીના બે હજાર પચીસના રોજ નવચંડી યજ્ઞ અને અભિષેકાત્મક શિવપૂજન તેમજ મહાઆરતી અને મહાપ્રસાદી સહિતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું નવચંડી યજ્ઞમાં ચૌદ જોડાઓએ ભાગ લીધો હતો સવારે આઠ કલાકે યજ્ઞનો પ્રારંભ થયો હતો જ્યારે બપોરે અઢી કલાકે શિવપૂજન સાંજે પાંચ કલાકે મહાઆરતી અને સાંજે છ કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું જય મહાદેવ પ્રફુલ કુમાર મહેતા ફૂલપાડા બોલો છું આ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર બહુ જ પૌરાણિક છે અને આજે મંદિરના ગર્ભગૃહ સિવાયના જે મૂર્તિઓનું સ્થાપન કર્યું હતું એનું આજે પ્રાણ પ્રતિષ્ઠાનો પાટોત્સવ છે અને એ નિમિત્તે આજે અહીં નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે અને સાંજે મહાપ્રસાદીનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આપ સૌ ભક્તોને પધારવા વિનંતી છે અને મહાદેવ દાદાને પ્રાર્થના કરીએ કે સર્વનું કલ્યાણ થાય જય મહાદેવ નમશૈવાય ચનમશિવાય મારું નામ નીલ વૈદ્ય હું કુલપાડા તબોદન બ્રાહ્મણ સમાજનો નિવાસી વતની છું ઘણા વર્ષોથી હું ગુપ્તેશ્વર મહાદેવ મંદિર સાથે સંકળાયેલો છું આ મંદિરનું નિર્માણ 1955 પંચાવનમાં કરવામાં આવ્યું હતું આ મંદિરમાં રહેલા ગુપ્તેશ્વર મહાદેવ દાદાનો આજે

અને દોષના નિવારણ માટે એમણે અહીં સ્નાન કર્યું હતું અને ભગવાન શંકર શિવલિંગની સ્થાપના કરી હતી ત્યારથી જ આ મંદિરને ગુપ્તેશ્વર નામ તરીકે ઓળખવામાં આવે છે અને આ મંદિરના ઘણા બધા એવા રહસ્યમય જેવી વાતો છે જે વિસ્તારપૂર્વક જાણી શકાય છે સાબિર સૈયા દિવ્યાંગ ન્યૂઝ સુરત